લોકસભા સામાન્ય ચૂંટણી 2024ને લઈ પંચમહાલ જિલ્લા પ્રશાસન સજ્જ. ચૂંટણીમાં ફરજ માટે નિમણૂક પામેલ જિલ્લાના 400થી વધુ એલઆઈસી તેમજ રાષ્ટ્રીય અધિકૃત બેંકના અધિકારીઓને માઇક્રો ઓબ્ઝર્વર તરીકેની તાલીમ આપવામાં આવી. ગોધરાના BRGF ભવન ખાતે 400થી વધુ માઇક્રો ઓબ્ઝર્વરને મોક પોલ તથા actual poll, ASD, EVM sealing સહિત જિલ્લા નોડલ ઓફિસર HT Makwana દ્વારા તમામ જરૂરી માહિતી પૂરી પાડવામાં આવી છે. ગોધરા આઈટીઆઈના ઈવીએમ માસ્ટર ટ્રેનર ટીમની ઉપસ્થિતિમાં ટ્રેનિંગ કેમ્પ યોજવામાં આવ્યો હતો. તેઓ દ્વારા ઈવીએમ મશીન, વીવીપેટ મશીનનું નિદર્શન સાથે ચૂંટણી પ્રક્રિયા દરમિયાન કોઈપણ પ્રકારની અડચણ ઊભી ન થાય તે માટે વિડીયો પ્રોજેક્ટર દ્વારા પણ જરૂરી માહિતી પૂરી પાડવામાં આવી છે.
આજ રોજ 18 પંચમહાલ લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત માઇક્રો ઓબ્ઝર્વર તરીકે નિમણૂક પામેલ કર્મચારીઓને BRGF હોલ ગોધરા ખાતે તાલીમ આપવામાં આવી હતી. નામ પરથી જ માઇક્રો સૂક્ષ્મ અને ઓબ્ઝર્વર એટલે નિરીક્ષણ, કે જે નિરીક્ષણ કરવાનું હોય છે મતદાનના દિવસે મતદાન મથક ઉપર, તો એ સમગ્ર જે પોલ ડેના દિવસે જે પ્રોસિજર થતી હોય છે, જેમ કે મોક પોલની પ્રોસેસ થતી હોય છે, એએસડી લિસ્ટ આપવામાં આવે છે, ઈવીએમ અને વીવીપેટનો જે ઉપયોગ થતો હોય છે, મતદારોનું રજિસ્ટર જે 17A છે અને છેલ્લે તેઓને 18 મુદ્દાનો જે ઓબ્ઝર્વરશ્રીને જે રિપોર્ટ આપવાનો આવે છે, એ તમામે તમામ મુદ્દાઓને વિગતવાર આવરી લઈ અને સઘન તાલીમ આપવામાં આવેલ હતી. આ તાલીમની અંદર 400થી વધુ જે નિમણૂક પામેલા બેંકના કર્મચારીઓ, એલઆઈસીના કર્મચારીઓ વગેરે હાજર રહી અને તાલીમ મેળવી હતી.